જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. તો વાગ્યા છે 7:30 અને હું બેસી ગઈ છું નાસ્તો કરવા. પછી કોલેજે જવાનું હોય અને બાએ પૂજા કરી લીધી છે અને જો માળા કરવા બેસી ગયા છે. અને મમ્મી બનાવે છે ટિફિન પપ્પા માટે. 1 વાગવા આવ્યો છે અને જો અમે બધા જમવા બેસી ગયા છીએ. એક તો સ્કૂલે વયો ગયો છે, એટલે હું, બા ને મમ્મી અમે ત્રણ હોય જમવામાં અત્યારે તો. ને બાને એકટાણું છે, કેમ કે બા જાય છે શ્રાવણ મહિનાને સામા જાય છે, 15 દિવસ સામા જાય ને.
હા.
કયો મહિનો? અષાઢ, અષાઢ, અડધો અષાઢ અને
પૂનમને દી રહું છું.
પૂનમથી, હા. એટલે બાને એકટાણું છે અને જમવામાં છે અડદની દાળ, રોટલો, ભૂંગળા, મસાલાવાળી છાશ અને આ અથાણા અને સંભારો છે. તો હાલો બધા જમવા. અને બાને કેરી ભાવે ને એટલે પપ્પા તોતા કેરી લઈ આવ્યા. તો ઈ બા અહીંયા જો આ એકટાણા ભેગી ખાઈ.
શું છે એ? જે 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 ની માળા છે.
એની માળા છે. ઓલા ઓમાં આદિ યોગી છે ને, એટલે એમ કહે એની માળા.
કેવી ખબર પડે એ?
તો તે કાં પહેરી?
ગાંડો છે આ છોકરો હાવ. છો ને?
હે, ગાંડો છો? ના.
તો?
ડાયો.
ગાંડો છો હવે. ગાંડો છે આ છોકરો. ગાંડો છો તું.
ઈ જે જે છે. ગણપતિ બાપા બોલતો. બાપા.
જાડી, જાડી, એ જાડી કે તો જાડી.
બાપા ઈ કે.
જાડી કે તો. ઓય ઓય, આવતો નહીં અહીંયા હવે. તને કહો એનો જવાબ દે ને. કે તો જાડી.
એ ભાગ્યો ભાગ્યો ભાગ્યો. તો 7:30 વાગ્યા છે અને મમ્મી શાક વઘારે છે, એટલે મેં કીધું લાવ આજે તો હું શાક વઘારતા શીખી લઉં. તો આજે જ શીખવાડશે મમ્મી મને શાક વઘારતા. શેનું શાક બનાવવાનું? ગલકાનું. ગલકા જ ને?
ગલકાનું.
ગલકાનું શાક વઘારવાનું અને હું શીખીશ કે કેમ વઘારવાનું છે. તેલ મૂકી દીધું.
હમ, રાઈ નાખવાની. જીરું ભાવતું હોય જીરું નાખવાનું, આપણે તો તાર પપ્પાને ઓછું ભાવે એટલે રાઈનું વઘારીએ છીએ. હિંગ નાખવાની. ટમેટાનો વઘાર કરવો હોય ટમેટા નાખી દેવાના. ટમેટા વાળું ભાવે તો.
લસણ વાળી ચટણી.
ચટણી જેવું શાક પ્રમાણે શાક જાજુ હોય જાજુ નાખવાનું. તીખી હોય તો ઓછું નાખવાનું. પછી આ નાખવાનું ગલકા.
ચડી ગયું.
ચડી ક્યાંથી જાય હજી? ચડશે તો બંધ થશે.
જ્યાં શાક બને છે. પછી હવે નેક્સ્ટ ટાઈમ હું બનાવીશ. પછી એમાં કોથમરી નાખવાની, ભાવતી હોય તો.
બની ગયું કે બાકી હવે કઈ?
હવે ઢાંકવું પડશે ને, હવે થઈ તો ગયું.
હા, એટલે ચડવા મૂકવાનું ને.
હમ.
8:30 વાગ્યા છે અને અમે બેસી ગયા જમવા. પપ્પા, આજ તો મેં શાક બનાવ્યું.
હું કે ને આવું અસલ ભાઈનું જાય.
અસલ ભાઈનું?
હા.
એટલે જ મેં નથી ખાધું.
ઓ, એટલે મમ્મી અસલ નથી બનાવતી.
એ આનાથી ને સારું બનાવે એમ.
એટલે મેં નથી ખાધું.
એટલે વખાણ કરો કે?
વખાણ જ કરે.
હું તો સાંજે ખાવાય ના મળે.
અને હેતને ગલકાન શાક ન ભાવે ને એટલે ઈ ચા ને રોટલી ખાઈ જો.
ના, મને ભાવે, પણ આજે આને બનાવ્યું એટલે મને ન ભાવ્યું.
ના ના, રેવા દે, નથી ખાધો તું.
એટલે મેં ના ખાધું.
આવું ખોટું નહીં બોલવાનું.
મને બહુ ભાવે ગલકાન શાક. આને બનાવ્યું ને એટલે મેં ના ખાધું.
હા હા, તો હવે આન પછી મમ્મી બનાવશે ને ત્યારે જોશી આપણે.
હા હો.
જોજો તમે બધા વિડીયોમાં, એ તો અત્યારે બોલે છે ને, હવે આના પછી બીજી વાર મમ્મી બનાવે ને ત્યારે ખાય છે કે નહીં ગલકાનું શાક જોજે. અત્યારે તો ચા ને રોટલી ખાઈશ અને બાએ કેરી ખાધી અત્યારે, તોતા કેરી. એને તોતા કેરી કેમ કહે ને?
પોપટ પોપટ
પોપટ કેરી કહેવાય.
પોપટ કેરી.
તોતા કેરી હોય.
પણ એને કે કેમ એમ, એને બીજું કઈ નામ ન જડ્યું. કોયલ કેરી કા ના કે, કાગડા કેરી કે ને.
ચાંચ વાળી આવે
એ એવી પોપટ જેવી હોય ને એટલે.
પોપટ જેવી જ આ કરતી હતી.
પોપટ જેવી હોય એટલે, પોપટ જેવી હોય એટલે. કેન્સલ કેન્સલ.
બસ બસ, હવે ખાવા મન તારા ચા ને રોટલી. હવે આન પછી ગલકાનું શાક ખાવાનું તારા.
ગલકો.
પણ મેં નથી બનાવ્યું શાક, મમ્મીએ જ બનાવ્યું છે.
હમ, એ તો રેવા દે હવે.
હું તો શીખતી હતી અહીંયા.
જા ને હવે.
હા, તો જોઈ લેજે વિડીયો પછી કાલે હો.
હા.
સાચે હું શીખતી હતી, મેં નથી બનાવ્યું હો પપ્પા શાક, મમ્મીએ જ બનાવ્યું. તો તમે એમ કા કીધું કે આટલું સારું નથી બન્યું?
સારું જ બન્યું હે. એમ ક્યાં કીધું સારું નથી બન્યું?
તો હવે એ ખાશે ને તો મમ્મીએ બનાવ્યું તો હવે ખાવાનું ને તાર.
હમણાં એક જ રોટલી પૂરી કરું, કોઈ ખાઈ લઉં.
એ રોટલી પૂરી થઈ જાય પછી ને ભેગો ખાઈશ.
પેલા ભૂંગળા ચાવી જાય. ભૂંગળા ખાય નકરા.
હે, રોટલી પૂરી થઈ જાય પછી ને ભેગો ખાઈશ.
હમ. તો એ પછી પાછું બનાવે કયા અત્યારે મેં ખાઈ લીધું હવે.
હાવ ખોટું બોલે, કોઈ નથી ખાતું ગલસાનું શાક.
કોઈને ખટવા બધા ખાય તો.
તારી વાત થાય.
હા, બકવાસ કરવાનો.
ખાવા મન ચા ને રોટલી.
ખાવા.
કી જય, સદગુરુદેવની જય. એ બજરંગી બજરંગી બજરંગી, એ જય બોલો જય બજરંગી, બોલો બજરંગી બજરંગી બજરંગી, એ જય બોલો જય બજરંગી. એ રામ પાસેથી વીટી લઈ આવ્યા, રામ પાસેથી વીટી લઈ આવ્યા, સીતાજીને આપવા નિશાની, એ જય બોલો જય બજરંગી. એવી સીતાજીને આપવા નિશાની, જય બોલો જય બજરંગી, બોલો બજરંગી બજરંગી બજરંગી, જય બોલો જય બજરંગી. એ અશોક વાડી તમે ઉજાડી, અશોક વાટી તમે ઉજાડી, રાવણની લંકા તમે બાળી, એ જય બોલો જય બજરંગી. એવી રાવણની લંકા તમે બાળી, એ જય બોલો જય બજરંગી, બોલો બજરંગી બજરંગી બજરંગી, જય બોલો જય બજરંગી.
તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.